આજે તો મેં પપ્પા સાથે વિડીયો કોલમાં વાત કરી. કેમ છો પપ્પા? જય માતાજી, શું કરો છો? I miss you પપ્પા. તમે જમી લીધું? પપ્પાએ પંપે ગાડી ખાલી કરી લીધી. હવે આપણને ગાડીમાં અમારા માતાજીના ફોટા ફિટ કરાવવા તે દેખાડશે. જોવો, આ છે પંપ. આ છે અમારા ઈષ્ટદેવ માંડવરાયજી દાદા, તેમના પત્ની રાંદલમાં, અમારા કુળદેવી શ્રી મોમાઈમાં અને મા મેલડી માતાજી અને પંચમુખી હનુમાન અને અંબાજી માતા તથા મારી મા મોગલ અને ઓમ બન્ના તથા રામચંદ્ર ભગવાનનો બહુ.